માળિયા હાટીનાનું પ્રખ્યાત દાંડિયા રાસ ગ્રુપ બ્રહ્મપુરી ગ્રુપ પ્રયાગરાજ મહાકુંભમાં શૌર્ય રાસ રજૂ કરશે. પ્રયાગરાજ ખાતે ચાલતા મહાકુંભમાં ભારત સરકારના નિમંત્રણથી માળિયા હાટીનાનું પ્રખ્યાત ગુજરાત ચેમ્પિયન દાંડિયા રાસ ગ્રુપ બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપને ભારત સરકાર દ્વારા નિમંત્રણ મળતા આગામી તારીખ એકત્રીસ જાન્યુઆરીથી બીજી ફેબ્રુઆરી સુધી માળિયાના બ્રહ્મપુરી દાંડિયા રાસનું ગ્રુપ પ્રયાગરાજ ખાતે મહાકુંભમાં દાંડિયા રાસ, તલવાર રાસ, મણિયારો રાસ, લાઠીદાવ સહિતના અનેક પ્રખ્યાત રાસ અને પોતાની કલા રજૂ કરશે. ગ્રુપ લીડર હકુભાઈ જોશી, કિરણભાઈ સિસોદિયા, ઉદયભાઈ કાગડા સહિતના તમામ ડાયરેક્ટરો, કલાકારો પ્રયાગરાજ જવા માટે માળિયા હાટીના રેલવે સ્ટેશનથી રવાના. માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
હકુભાઈ જોશી, માળિયા બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપ લીડરના પ્રમુખ. આજે અમે મહાકુંભ પ્રયાગરાજ ખાતે ભારત સરકારના નિમંત્રણથી અમારું ગ્રુપ શૌર્ય રાસ એટલે કે ઢાલ અને તલવારનો રાસ રજૂ કરવા જઈ રહ્યું છે, એનો અમને ખૂબ આનંદ છે. આજે અમે અમારા ગ્રુપે પંચાવન વર્ષમાં પ્રવેશ કર્યો અને પ્રવેશના પહેલા દિવસે આજે અમને જે આ મહાકુંભનો લાભ મળ્યો છે તેનો અમારા ગ્રુપના તમામ કલાકાર મિત્રોને ખૂબ ખૂબ આનંદ છે. આજે આનંદની વાત તો એ છે કે અત્યાર સુધીમાં અમારા ગ્રુપના ત્રણસો જેટલા કલાકારો રિટાયર થયા અને અમે આજે આ ત્રીજી પેઢીના કલાકારોની સાથે અમે જઈ રહ્યા છે. અમારા સાથી મિત્રો ભાઈ શ્રી કિરણભાઈ મારા ઇન્ચાર્જ, ભાઈ શ્રી વિક્રમભાઈ કામડિયા, યુવરાજસિંહ, ભાઈ શ્રી ગોપાલભાઈ, કોરિયોગ્રાફી અમારા ઉદયભાઈ કાગડા સહિતના કલાકારો કલાકાર તમામ તમામ મિત્રો અમે ત્યાં ધૂમ મચાવી અને શૌર્ય રાસ રજૂ કરી અને સમગ્ર ગુજરાતને ગૌરવવંત કરશું એવું અમે તમને ખાતરી આપીએ છીએ.